Good morning, welcome to my blog મિત્રો. જય સ્વામિનારાયણ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આજે થઈ ગયો છે બુધવાર, અને બુધવારે આપણે રજા હોય, ફ્રી હોય. તો જો અત્યારે સવાર સવારમાં વાગી ગયા છે 9 અને બેસી ગયા આપણે દુકાનમાં ફ્રી થઈને. હવે જવાનું છે માર્કેટમાં, પણ થોડીક વાર રહીને માર્કેટ થોડીક ખુલે પછી 10 વાગ્યા પછી જવાનું હોય આપણે. ત્યાં સુધી તો જો આપણે શોપમાં માલ સ્ટોક ફૂલ કરેલો છે મિત્રો, આપ જોઈ શકો છો. જે કોઈ મિત્રોને શોપિંગ કરવી હોય તો મને કોમેન્ટ કરજો મિત્રો, ઓનલાઈન પણ પાર્સલ પેક કરી દઈશું. તો ચાલો મળીએ આગળ.
જય સ્વામિનારાયણ. તો આજે જો આપણે બનાવ્યા છે ઢોસા. તો ઢોસાનું પૂરણ ને સંભાર ને બધું રેડી થઈ ગયું છે અને અહીંયા જો પુડલા ગરમા ગરમ ઉતરે છે, તો જોઈ શકો છો તમે, એની મેતે જ ઓટોમેટિક ઊંચા થઈ જાય છે, એવા કડક મસ્ત પુડલા બને છે. અને ઢોસાની આ લોઢી લઈ આવ્યા છે અમે કુંડલાથી, સાવરકુંડલાની લોઢી છે, સીધી સપાટ પ્લેટ. ઓલી નોનસ્ટેક આવે ને એ તો ખાડા થઈ જાય છે, એમાં ફૂલી જાય એટલે. અને અહીંયા જો સંભાર અલા બટેટાનો માવો પણ રેડી થઈ ગયો છે. અહીંયા જો મસ્ત એવો વટાણા અને બધું ડુંગળી ને બધું ટમેટા ને બધું નાખીને બનાવ્યો છે. અને અમારા છોકરા જો જમવા બેસી ગયા છે, તો કીર્તન ને આરાધ્યા તો ઢોસા ખાવા બેસી ગયા છે. કા કેવા બન્યા આરાધ્યા? સારા બન્યા હે? તો અહીંયા જો સંભાર છે અને અહીંયા જો ચટણી છે ટોપરાની ને ડાળિયાની દાળની. અને કીર્તન પણ જો જમવા બેઠો છે. ને આજે છે બુધવાર, તો બુધવારની રજા છે. તો હવે ભરીને દઉં કીર્તન કે કેમ દઉં? હજી એને ખૂટ્યો નથી, તો આમને પ્લે પુડલો બનાવું ને પ્લે. હા એમ, હા એમ, એટલે જેને પછી જેમ ભરવું હોય ને એમ ભરે, એમ ઓલું વધારે વધારે ઓછો થાય. તો ચાલો જો આપણા પેપર મીંડ્યા છે રેડી થવા અને એકદમ કડક ને મસ્ત પેપર બને છે. અને અમારે અહીંયા ખીરું બહુ મસ્ત આવે છે, સ્પેશિયલ ખીરાની જ દુકાન છે. ઢોકળાનું ખીરું, ઈડલીનું ખીરું અને જો ઢોસાનું ખીરું, બધું અલગ અલગ ખીરું મળે છે ત્યાં. તમારે જેવું ખીરું જોતું હોય ને એવું તૈયાર રેડીમેડ લઈ આવવાનું. અને પુડલા પણ એવા મસ્ત થાય છે, કાંઈ તમારે નાખવાનું જ નહીં, ખાલી આવીને પુડલા બનાવવાના જ તે લાવીને. અને ટોપરાની ઓલી ચટણી ને બધું અહીંયા મળે છે રેડી તૈયાર. તો અમે જો આજે બુધવાર હતો તો બજારમાં ગયા હતા, તો બધું રેડી લઈ આવ્યા હતા સામાન. અને જો હવે આ રીતે ઢોસા અહીંયા આપણા બને છે. અત્યારે પેલા છોકરાઓને બેઠાવ્યા છે ને એટલે નાના નાના બનાવું છું, પછી મોટા મોટા કરશું આપણે. અને આ લોઢી પણ બહુ સરસ છે, નોનસ્ટેક કરતાંય સારી. હમણાં ઓટોમેટિક ઊંચા થઈ જશે એની મેતે મેતે, ઉઠલાવોય નહીં પડે.
તો ચાલો, જો એક રેડી થઈ ગયો છે અહીંયા. તો મીઠું બીઠું કાંઈ નહીં નાખવાનું, ખીરું પણ એવું મસ્ત આવે છે. ખાલી આપણે બનાવવાના જ તે ઘરે આવીને. તમે ઈડલીનું માંગીએ તો ઈડલીનું આપે, ઢોકળાનું માંગો તો ઢોકળાનું આપે, બધું ખીરું મળે છે. તો આજે તો પાર્ટી કરી નાખી ઢોસાની, કેમ કે કીર્તન 2 દિવસથી કહેતો હતો કે ઢોસા ખાવા, ઢોસા બનાવો ને ઢોસા બનાવો. મેં રવિવાર અલા બુધવારની રજા આવે ને બજારમાં જઈએ તો બધું વસ્તુ લઈ આવી ત્યારે બને. અને એટલામાં ખીરું મળે, પણ એ આપણે જોવે એવું ન મળે ને. આ તાજે તાજું ખીરું હોય, દરરોજે દરરોજ લાઈવ બનાવે અને દરરોજે દરરોજ પૂરું થઈ જતું હોય, એટલે તાજું હોય ખીરું એમ. તો જો ઓટોમેટિક હમણાં અહીંથી ઊંચા થવા મળશે પેપર, બહુ મસ્ત ખીરું આવે છે. તો ચાલો અહીંયા જો બે ભાઈ બેન બેસી ગયા છે, તો બે ભાઈ બેનનો વારો પૂરો થાય ને પછી તમારો વારો આવે. કાં આરાધ્યા આમ આમ કરતી.
તારે કયું બેટા જોઈએ છે?
તો જો અહીંયા એની મેતે મેતે પુડલો ઊંચો થઈ ગયો છે. જો મેં હજી કાંઈ કર્યું નથી. જો લોઢી એવી મસ્ત છે ને ખીરું એવું મસ્ત છે, તો લોઢી પણ બહુ મસ્ત છે. જો એકદમ કડક પેપર બને છે મસ્ત એવા. તો રેડી થઈ ગયો છે. તો ચાલો આવો બધા ઢોસા ખાવા. આજ તો ઢોસાનો પ્રોગ્રામ કર્યો છે ને જો અહીંયા અમારે જમવા બેસી ગયા છે.
એક નંબર બની ગયા.
ખરા થયા સંભાર ને બધુંય. તો જો પાર્ટી કરી નાખી આજ તો ઢોસાનું. તો ચાલો હવે કોને તમને ભરેલો આપું, કોને આપું? પુડલો રેડી થઈ ગયો છે, ભરી દઉં? તો ચાલો આપણે આમાં પૂરણ નાખીને જો ભરી દઈએ. અને અસલ બજાર જેવા મસ્ત એવા બની ગયા છે ઢોસા. ઘરે છે ને ઘરના હોય ને તો 2-3 પુડલા ખવાય, ઓલા બહાર હોય ને તો આપણે ખાઈ ન એકકી. એટલે આજે આપણે ઘરે બનાવ્યા. ચાલો તો આવો ઢોસા ખાવા તમે પણ અમારી સાથે સાથે.
ચાલો આવી જાઓ ઢોસા ખાવા, આવી જાઓ ઢોસા ખાવા. જો રેડી થઈ ગયા છે. જો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા, ઢોસા બોસા ખાઈ લીધા ને આરાધ્યાને જો બહુ ખવાઈ ગયું તો આરાધ્યા વહી ગયા હાલવા. એ કે ગળે આવે ગળે આવે કરતી હતી તો હાલવા ગઈ છે. તો 9 વાગી ગયા છે આપણે ફ્રી થયા ત્યાં. તો ચાલો આ સાથે આજના બ્લોગને અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.